તો આવનારા દિવસોમાં હવે વાવાઝોડું આવવાની સંભાવનાઓ સેવાઈ રહી છે, ત્યારે તે જ સંદર્ભે અત્યારે હાલ અપડેટ મળી રહ્યા છે. ગુજરાતીઓ વાવાઝોડાની સંભાવનાથી થઈ જજો સાવધાન, કારણ કે આવનારા દિવસમાં વાવાઝોડાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ જોવા મળી રહી છે, તો તેની ગુજરાતને પણ અસર થાય તે બાબતને નકારી શકાય તેમ નથી. બંગાળની ખાડીમાં વાવાઝોડું થઈ શકે છે, ચોમાસાનો આરંભ વાવાઝોડા સાથે થઈ શકે છે. તો હવે આવનારા દિવસોમાં ચોમાસાને લઈને પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણને જોવા મળશે. ત્યારે પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટ્રોમની સંભાવનાઓ સેવાઈ રહી છે, જેની અસર આંશિક રીતે ગુજરાત પર પણ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બાવીસમીએ અને ચોવીસમીના રોજ ડિપ્રેશનની આગાહી કરવામાં આવી છે. બાવીસમીએ લો અને ચોવીસમીએ ડિપ્રેશનની આગાહી કરવામાં આવી છે, જે બાદમાં વાવાઝોડામાં ફેરવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરી અને આવનારા દિવસોમાં ચોમાસાની શરૂઆત થવાની છે, તે પહેલા વાવાઝોડું આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આવનારા દિવસમાં ગુજરાત પર પણ વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે, ત્યારે તે જ સંદર્ભે અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથેથી ન્યૂઝ રૂમમાં જોડાઈ ગયા છે, ન્યૂઝ રૂમથી જોડાયા છે. ત્યારે અનિલ, ખાસ કરી અને વાવાઝોડાની સંભાવના છે ત્યારે ગુજરાત પર પણ તેની અસર જોવા મળી શકે છે, શું અપડેટ?
ખાસ કરીને ધ્વનિ, વાત કરીએ પશ્ચિમ બંગાળની, તો પશ્ચિમ બંગાળની ખાડીની અંદર જે રીતે લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, માનવામાં આવે છે લગભગ બાવીસથી ચોવીસ દરમિયાન જે લો પ્રેશર સર્જાશે તેના કારણે જે વાવાઝોડું છે તેનું તેનું નિર્માણ થશે. એક તરફ ગુજરાતની અંદર ધીમે ધીમે એવું માનવામાં આવે છે કે પંદર જૂનથી લઈને લગભગ બાવીસ જૂન સુધીમાં જે ચોમાસું છે તે બેસી જવાની સંભાવના છે અને ત્યાર પછી જે સ્થિતિ છે ગુજરાતની અંદર એ સુધરશે. કારણ કે ગુજરાતની અંદર વાત કરીએ તો એક તરફ હીટવેવની આગાહી આપવામાં આવે છે અનેક જિલ્લાઓમાં, તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદની પણ આગાહી જે છે. એટલે ક્લાઇમેટ ચેન્જ અને જે ગ્લોબલ વોર્મિંગ છે તેની અસર ધીમે ધીમે હવે દેખાવા માંડી છે. મહત્વની વાત એ છે કે ગુજરાતની અંદર ચિંતાજનક બાબત એ છે કે જ્યારે વાવાઝોડું સર્જાશે ત્યારે તેની આંશિક અસર જે છે તે ગુજરાતમાં પણ પડવાની સંભાવના છે. એની ચિંતા એટલા માટે છે કારણ કે એક તરફ જ્યારે વાવાઝોડું આવતું હોય તો એના કારણે જો વરસાદની જે સાયકલ છે એની અંદર વિક્ષેપ પડતું હોય છે. તમને ખ્યાલ હોય તો ગઈ વર્ષે પણ જ્યારે બિપરજોય અને તમામ વસ્તુઓ આવી તો એના પછી પણ જે વરસાદ છે જે લાંબા જે સમય સુધી ખેંચાયું હતું. સ્થિતિ એ થાય છે કે જ્યારે પણ આંશિક અસર પણ પડશે તો ગુજરાતની અંદર એમાં અત્યારે કમોસમી વરસાદ પડી રહી છે. તલ, બાજરો કે અનેક જે રોકડિયા પાકો છે કે શાકભાજી છે તમે જુએ નુકસાન થઈ રહી છે મોટા પાયે. એવામાં બાગાયતી પાકોને સૌથી વધારે નુકસાન થાય છે અને જો એવી કન્ડિશનમાં હવે બિપરજોય જેવી કોઈ ચક્રવાત આવે અથવા તો વાવાઝોડું આવે તો એનું નુકસાન જે છે તે બાગાયત પાકો છે, કેરી છે કે એવી તમામ વસ્તુઓ, લીંબુ હોય કે શાકભાજી હોય, તમામ વસ્તુઓ પર પડવાની તો હોય જ છે, પણ એની સાથે એ તલ છે, બાજરો છે, એ તમામ જે પાકો હોય છે એના ઉપર પણ નુકસાન કરતું પડતું હોય છે. એટલે એક તરફ જે સામાન્ય લોકો છે, શહેરમાં રહેતા લોકો છે, એમને તો નુકસાન થાય જ છે, પણ જે ગ્રામીણ વિસ્તારોમાં જે છે તેનું અર્થતંત્ર પણ આની કારણે જે છે એ નુકસાન પહોંચતું હોય છે. એક તો ઉનાળાની વાત કરીએ તો ઉનાળાની અંદર જે દૂધની ખાસ કરીને જે લોકો દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા લોકો છે એ તમામ લોકો, કારણ કે દૂધ ઘટી જતું હોય છે એવામાં એ લોકોને મુશ્કેલી પડતી હોય છે. કારણ તો તેમને એવું લાગે છે કદાચ રોકડિયા પાકો કે શાકભાજી કે તમામમાંથી તેઓ એની સરભર કરી શકે છે એની આવકમાં કે તમામ વસ્તુઓમાં, પણ આવા કન્ડિશનમાં પણ જો કુદરત રૂઠે કહી શકાય એવી કન્ડિશનમાં અને વરસાદ પડે, ક્યાંક ગરમી આવે ને આવી રીતે અચાનક આંશિક વરસાદ પડે અથવા તો ચક્રવાત થાય તો મુશ્કેલી સર્જાતી હોય છે ગ્રામીણ વિસ્તારો માટે પણ. અને શહેરી વિસ્તારોની વાત કરીએ તો અનેક પ્રકારની મુશ્કેલીઓ શહેરી વિસ્તારમાં, કારણ કે ચક્રવાત એ તમામ વસ્તુઓ હોય તો આર્થિક નુકસાન પણ થતું હોય છે. અત્યારે એવું માનવામાં આવે છે કે સત્યાવીસ તારીખની આસપાસ ધ્વનિ ચક્રવાતની જે સંભાવના છે એ વ્યક્ત થઈ રહી છે અને એ જ દિવસોમાં લગભગ બે થી ત્રણ દિવસોની અંદર ગુજરાતમાં પણ તેની આંશિક અસર પડે તેમ હાલ તો દેખાઈ રહ્યું છે.
જી
ધ્વનિ.
જી આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ખાસ કરી અને ગુજરાતીઓ હવે વાવાઝોડાની સંભાવનાથી સાવધાન થઈ જજો. બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ જોવા મળી રહી છે. ગુજરાતમાં વાવાઝોડાની શું અસર થઈ શકે તેની પર પણ એક નજર કરી લઈએ તો વાવાઝોડાના કારણે પાકને નુકસાન થવાની શક્યતાઓ છે, તો સત્તાવાર રીતે હજી સુધી મોસમ વિભાગ તરફથી આ જાહેરાત કરવામાં નથી આવી. અનૌપચારિક રીતે હવામાન વિભાગ તરફથી આ જાણકારી આપવામાં આવી છે. અડતાળીસ કલાકમાં બંગાળની ખાડીમાં આંદામાન નિકોબારમાં જે સિસ્ટમ છે તે સક્રિય થવાની શક્યતાઓ છે. ટાપુમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની આગાહી કરવામાં આવી છે. તો આ બધાની સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ જોવા મળી રહી છે, તો તેની અસર ગુજરાતને પણ થઈ શકે છે અને જ્યારે આ પ્રકારનું વાવાઝોડું આવે ત્યારે ઘણું બધું નુકસાન કરીને જતું હોય છે. ગુજરાતમાં સત્યાવીસમીની આસપાસ ભારે વરસાદની સંભાવનાઓ છે.